સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અખિલભારતીયવિદ્યાર્થી પરિષદ દ્વારા અખંડભારત સંકલ્પ દિવસ ઉજવાયો. સાવલીની બીકે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આજે ચૌદમી ઓગસ્ટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરાઈ, જેમાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘના મુખ્ય વક્તા ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ભારતસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓને અખંડ ભારતની ભૂતકાળમાં ભૌગોલિક સ્થિતિ સહિત પ્રાચીન ઇતિહાસથી માહિતગાર કર્યા હતા. આ અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણીમાં કોલેજ આચાર્ય વશિષ્ઠધર દ્વિવેદી, નગર અધ્યક્ષ અંકુરભાઈ પાઠક, નગર મંત્રી નરેન્દ્રભાઈ ચૌહાણ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સંબોધન કર્યું હતું અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
પોતાનાથી કરવી પડશે. સૌથી પહેલી શરૂઆત ક્યાંથી હોય? પોતાનાથી હોય. પોતે શરૂઆત કરીએ તો સામાન્ય રીતે કચરો પડ્યો, હવે એસી વર્ષ થઈ રહ્યા.
રોજ ચૌદમી ઓગસ્ટના દિવસે આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આઝાદીની સાથે સાથે દેશના ભાગલા પણ પડ્યા, ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ. જે તે સમયે ભારત અને પાકિસ્તાન.